જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyaમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છે બગદાણા ધામ અને આજે છે તારીખ છ એક બે હજાર છવ્વીસ અને આજે છે બગદાણામાં બજરંગદાસ બાપાની પુણ્યતિથિ મહોત્સવ. તો ચાલો આપણે જઈએ અને જોઈએ કે બગદાણાની અંદર કેવો માહોલ છે અને સરસ મજાનું આયોજન છે. તો બન્યા રહેજો અમારી સાથે. ચાલો મળીએ. તો સૌ પ્રથમ આ છે અહીંનું પાર્કિંગ ગ્રાઉન્ડ, જે નજર પગે ત્યાં સુધી લાંબુ જો પાર્કિંગ ગ્રાઉન્ડ છે અહીં સુધીનું. અને અહીંયા છે ટુ વ્હીલ પાર્કિંગ, અહીંયા પાછળ છે ફોર વ્હીલ પાર્કિંગ અને આવું જબરદસ્ત પાર્કિંગ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. જો ત્યાં સુધીનું છે પાર્કિંગ ગ્રાઉન્ડ. અને આ બાજુ છે રાવટી વિસ્તાર, જેની અંદર રાવટીઓ બનાવવામાં આવેલી છે અને ગાડલા પણ છે, જેમાં સુવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હતી રાત્રિએ. તો જો આ રીતના બધા પંડાલ બનાવવામાં આવેલા હતા, જેમાં પાણીની પણ વ્યવસ્થા છે અને સુવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અને આ રીતના લાડ બધા બનાવવામાં આવેલા છે. તો જો આપણે નીકળી ગયા બજાર બાજુ અને આ રીતનો બંને સાઈડનો માહોલ છે અને બધા લોકો ખરીદી કરી રહ્યા છે. જો આ રીતનું બધે બાજુ વેચાઈ રહ્યું છે. જો આ રીતના નાના નાના સ્ટોલ છે અને આગળ મેદાનમાં પણ સરસ મજાનું ગ્રાઉન્ડ આખું ભરેલું જ છે, જેમાં જેને ખરીદી કરવી હોય એ લોકો ખરીદી કરવા જઈ શકે છે. જો સામે બાપાનું મંદિર દેખાઈ રહ્યું છે. તો ચાલો રોડે રોડ જઈએ આગળ અને જઈએ બાપાના મંદિર તરફ અને શોભાયાત્રામાં પણ જોડાઈ, જેમાં બાપાની પ્રતિમા ગામમાં નગર ચર્ચા માટે નીકળશે. તે શોભાયાત્રામાં પણ આપણે સાથે રહીશું અને આજનો બ્લોક આખો શોભાયાત્રા ઉપર જ કરવાનો છે. જો આ રીતનું બધું અલગ અલગ વસ્તુઓ અહીં વેચાઈ રહી છે, જેમાં તમારે જે ખરીદવું હોય તે પણ તમે ખરીદી કરી શકો છો. જો આ રીતનું બધું બંને સાઈડ લાર્યું છે અને જો સામે કેટલું પબ્લિક અને ડીજે ચાલુ જ છે ને માણસો પણ એટલું છે કે જો આમ અહીંયા અહીંયા દળાય. તો આ છે બગદાણા ગુરુ આશ્રમ અને આ છે બાપાની ઓગણપચાસમી પૂર્ણતિથિ મહોત્સવ. જો આ નકરું માણસો માણસો જ નકરું છે. તો ચાલો ધીરે ધીરે જઈએ આગળ અને આપણે પણ શોભાયાત્રામાં સહભાગી થઈએ. તો જો આ માણસો બધું જે આવી રહ્યું છે એટલું અને એટલું પબ્લિક અહીંયા ઓલરેડી છે. જો આ બધા લાગે અલગ અલગ ઘણા બધા ડીજે છે, તો આપણે એ પણ જોઈશું અને આનંદ કરશું. તો અંત સુધી બન્યા રહેજો અને આખો વીડિયો જોઈજો. જો આ પ્રથમ ડીજેથી શરૂઆત થઈ છે. જો આ પહેલું ડીજે આવી ગયું છે. તો ચાલો પહેલા એ બાજુ હાલીએ ધીમા ધીમા.
જો આ છે મારુતિ ડીજે. બધા અલગ અલગ ઘણા બધા ડીજે આવેલા જ છે. ને સરસ મજાનો જો આ બહેનો ભગવાનની ભક્તિમય થઈ ગયા છે. તો ચાલો આગળ વધીએ. તો આ બીજું ડીજે છે જે બુટ ભવાની ડીજે છે. જો એમાં નંબર બંબર પણ લખેલો જ છે બધું. તો આ રીતનું બીજે ડીજે છે. તો ચાલો હાલીએ આગળ. અને આ છે ત્રીજું ડીજે, ફૌજી સાઉન્ડ. જો આ ત્રીજું ડીજે છે. ને હજી આગળ જવાનું છે આપણે. જો અહીંયા મહિલા મંડળ બધું બાપાના ભક્તિમાં લીન છે. નાની એવી બાળકી જો ચોકલેટ વેચી રહી છે ઉપરથી. સરસ. જો આ રીતનું ગળદા ગળદી હવે થઈ છે બહુ જાજી. પબ્લિક એટલું છે, બહુ જાજુ પબ્લિક છે. જો એક હજી આગળ પણ ડીજે છે અમે ને હજી એટલા ડીજે આગળ પણ છે. જો અબીલ ગુલાલ અને કંકુ ને કેટલું પબ્લિક અને હવ પોતપોતાની રીતે ભક્તિમાં લીન. ને બાપાનો ફોટો હજી નીકળવાની વાર છે અંદરથી, હજી એમાં પૂજા પાઠ ચાલી રહ્યો છે. ને જ્યાં જેને જગ્યા મળે તે ત્યાં ગોઠવાઈ ગયા છે. જો કેટલું પબ્લિક. અને હવે બાપાની પ્રતિમા બહાર આવવાની તૈયારીમાં જ છે. તો થોડી વારમાં આપણને એ પણ દર્શન થશે ને પછી આપણે આગળ આગળ ચાલતા રહીશું. જો જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી નકરું માણા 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 હશે. તો એટલી બધી જનમેદની છે કે તમે વાત પૂછોમાં. ને બધા ડીજેના તાલમાં નાચ ગાન કરી રહ્યા છે. જો સરસ મજાના ધાર્મિક ગીતો વાગી રહ્યા છે, જેને મેં ગીતો અત્યારે બંધ કરેલા છે કારણ કે કોપીરાઇટના કારણે. જો આ છે બગદાણા ગુરુ આશ્રમ ધામ બાપા સીતારામ, જેમનો આ છે ધજા મંડપ. અને ધજા સ્તંભની ઉપર સરસ મજાની ધજા ફરકી રહી છે. જો આ રીતનો આખો માહોલ છે. ને આ છે મુખ્ય ગેટ, જેમાંથી અંદર પ્રવેશ થવાનો છે. હવે આપણે વાટ જોઈશું કે બાપાની પ્રતિમા બહાર આવે અને એમના આપણને દર્શન થાય, ત્યારબાદ આપણે આગળ વધશું. જો આટલું પબ્લિક અને અબીલ ગુલાલ ઉડી રહ્યા છે અને બધા પોતપોતાની રીતે ભક્તિમાં લીન છે. જો આ રીતનું આ ડીજે સાઉન્ડ છે, જેની નીચે આ બધા નાચ ગાન કરી રહ્યા છે. જુઓ જો હવે આ બાપાની પ્રતિમા ધીરે ધીરે બહાર આવી રહી છે અને એ આખા બગદાણા ગામની અંદર હમણાં નીકળશે અને પછી પાછી મંદિરે આવી જશે. આ રીતનો આખો માહોલ છે. અને પબ્લિક એટલે તમે વાત જવા દો, એટલું માણસો, બહુ માણસો છે ભાઈ. તો આપણે પણ સાથે સાથે બધે જઈએ અને જોઈ કેવો માહોલ છે, શું છે. જો ધીરે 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 ફોટો આગળ વધી રહ્યા છે, જે શોભાયાત્રા ગામમાં ફરશે અને આપણે પણ એમની સાથે બને ત્યાં સુધી જઈએ. જો હવે નગર યાત્રા શરૂ થઈ છે. જો આટલું પબ્લિક છે, જ્યાં નજર નાખો ને જેને જ્યાં જગ્યા મળી ત્યાં ગોઠવાઈ ગયેલા છે. નીચે તો ક્યાંય જગ્યા જ નથી, તો માણસો બધા છત ઉપર બધે અલગ અલગ ગોઠવાઈ ગયેલા છે. જો આ બાજુ તે કેટલા કેટલા ઉપર નીચે ને એની ઉપર ને એની ઉપર ને બધા ગોઠવાઈ ગયા છે ને બધા. જો આ પબ્લિક બધું ને લગભગ હજારોની સંખ્યામાં પબ્લિક છે. અમે પણ ગોઠવાઈ ગયા છીએ. જો આ પ્લીઝ મેદનીમાં અમે તો ચાલો ધીરે ધીરે આગળ હાલતા રહીએ. જય બાપા સીતારામ, બાપા સીતારામ. જો આ બધા ખરીદી કરી રહ્યા છે ચોકલેટની ને એ બધી. અને આ બધી દુકાનો છે. જો અહીંયા ચોકલેટ, કેટલી ચોકલેટ ઉડે જુઓ તમે, પડીકા ને પડીકા ચોકલેટોના જાય છે. જુઓ આ બધા ચોકલેટ ઉડાડી રહ્યા છે, માણસો બધું પ્રસાદી લે છે. જો આ બધા સ્ટોલ છે પ્રસાદીના, જ્યાંથી માણસો પ્રસાદીની ચોકલેટો ખરીદે છે અને આગળ ઉડાડે છે. જો આ બધા ચોકલેટ બધાને પ્રસાદીમાં ઉડાડે છે અને પોતાનો બાપા પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે. સૌની જેવી શક્તિ એવી ભક્તિ. જો પણ તે જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી નકરું માણા માણા ને માણા જ છે. જો હજી અહીંયા પણ ડીજે ચાલી રહ્યું છે.
તો ચાલો આપણે જઈએ. જો અહીંયા જીગુ ચાંદલા કરાવે છે. જો સરસ મજાના તિલક ચંદન કર્યા છે. અરે વાહ, પાછી નવી ડિઝાઇન આવી છે કાક. જો આ રીતના બધાને ભક્તિમય વાતાવરણની અંદર ડીજે વાગી રહ્યા છે અને ધીરે ધીરે માણસો પોતપોતાની ક્ષમતા પ્રમાણે નૃત્યગાન કરી રહ્યા છે. જુઓ, અને બધા બાપાની ભક્તિમાં અત્યારે લીન થઈ ગયા હોય એ રીતે સૌ પોતપોતાની રીતે અને કોઈ વારા તારા વગર અને સૌ સાથે મળીને નૃત્યગાન કરી રહ્યા છે. જો સરસ મજાનું આ શોભાયાત્રા ચાલી રહી છે ને જીગુને પણ થોડીક ઈચ્છા થઈ કે ચાલો એણે પણ. જો આ પણ એક સ્વયંસેવક ગ્રુપ છે જે પણ અત્યારે ડીજેની અંદર આવી ગયું છે અને નાચ ગાન કરે છે. બધા પોતપોતાની રીતે હવ આનંદ લઈ રહ્યા છે અને શોભાયાત્રા ધીરે ધીરે આગળ વધતી જાય છે. જો આ રીતનું શોભાયાત્રા આગળ જતી જાય છે અને માણસો બધું આગળ ચાલતું જાય છે. તો ચાલો આપણે પણ ધીરે ધીરે આગળ વધીએ અને જોઈએ આગળની સ્થિતિ. જો આ બાજુ પણ ડીજે વાગી રહ્યું છે અને અબીલ ગુલાલ ઉડી રહ્યા છે અને હવ ભક્તિમાં લીન બાપાની. સરસ મજાનું ડીજે વાગે છે અહીં પણ. તો ડીજેનો સાઉન્ડ તો મેં બંધ કરેલું છે કોપીરાઇટના કારણે, નકર તો તમને સંભળાવત. જો આ બધા અલગ અલગ ગ્રુપ ને અલગ અલગ બધા હવ પોતપોતાની રીતે મોજ. જો આ બીજું ગ્રુપ અહીંયા, આ છે નાના નાના ભૂલકાઓ જે સરસ મજાના ડીજેના તાલ ઉપર નાચી રહ્યા છે. જો આ ભાઈ એની મસ્તીમાં છે. એટલે આમાં તો હવ હવની મોજ પ્રમાણે હવ આનંદ લઈ રહ્યો છે અને નગર યાત્રા ધીરે ધીરે આગળ વધતી જાય છે. તો ચાલો આપણે પણ ધીરે ધીરે આગળ જઈશું. જો પણ પબ્લિક કેમ પણ કેટલું પબ્લિક, જો જ્યાં સુધી જાય ત્યાં સુધી પબ્લિક હતો નકરું.
અને હવ પોતપોતાની રીતે શાંતિમય વાતાવરણની સાથે શોભાયાત્રા ચાલી રહી છે. સરસ મજાનું આનંદ લઈ રહ્યા છે બહુ. જો આ લોકો એમની મોજમાં છે. આ પણ એક સેવા મંડળ જ છે અલગ. તો અલગ અલગ બધા સેવા મંડળ પણ છે, જેમને અત્યારે કામ સોંપાયું હોય એ કામમાં છે, જેને કામ નથી સોંપાયું એ લોકો પોતપોતાની રીતે આનંદ લઈ રહ્યા છે. ને ગળદા ગળદી એટલી છે કે કેમેરો હાંસવો અઘરો પડે છે. જો માઇન્ડ માઇન્ડ શૂટિંગ કરવા દે છે, કારણ કે ટ્રાફિક જ એટલી છે તો શું કરવાનું. તો આ રીતે આપણે ટ્રાફિકમાંથી અત્યારે નીકળ્યા બહાર અને વધશું આગળ, અને આગળને ટેટ છેડા સુધી આપણે જઈશું અને જોઈશું કેવો માહોલ છે. તો બન્યા રહેજો ટેટ સુધી, અંત સુધી જોઈજો. સરસ મજાનો રંગ જામ્યો છે હવે તો, અને મજા પણ આવે છે. તો ચાલો ધીરે ધીરે આગળ વધીએ અને જોઈએ આગળની પરિસ્થિતિ. સરસ મજાના ગીતની સાથે આગળ વધતા રહીએ. જો આ બાજુ નગરયાત્રા એટલે સુધી પહોંચી છે અને જનમેદની બહુ જ વધારે છે. તો ચાલો આગળ હાલતા રહીએ અને જઈએ આગળ. તો જો હવ પોતપોતાની રીતે ને બાપાની પ્રતિમા પાછળ પાછળ આવી રહી છે. જો આ છે પ્રતિમા જે નગરયાત્રામાં નીકળી છે, તે ધીરે ધીરે આવે છે પાછળથી અને આપણે આગળ જવાનું છે હજી થોડુંક, ને જોઈએ આપણે છેલ્લા સુધી. તો જો આ છે બેન્ડ બાજાવાળા, જે બેન્ડ વગાડી રહ્યા છે, નાસિક ઢોલ, જે પણ સરસ તાલેથી વગાડી રહ્યા છે. મઢુલી ગ્રુપ, બાપા સીતારામ. અને સૌ પોતપોતાની રીતે બાપાની ભક્તિમાં અત્યારે લીન છે અને શાંતિમયથી આ ઢોલ ગ્રુપ છે આખું, જે દેશી ઢોલ. જો આ નાનો બાળક પણ વગાડી રહ્યું છે અને આ નાસિક ઢોલવાળા એ પણ એની મોજમાં વગાડી રહ્યા છે. તો ચાલો નીકળીએ આપણે થોડાક આગળ. જો અહીંયા એક આ ગ્રુપ પણ પોતાની મસ્તીમાં બાપાની ભક્તિની અંદર લીન છે.
તો જો આ રીતના હવ જેને જેમ મજા આવે એમ હવની ઈચ્છા પ્રમાણે, હવની શક્તિ પ્રમાણે હવ. ને અહીંયા ઠંડા પાણીની વ્યવસ્થા છે. તો જો બધા ઠંડુ પાણી પીવે છે ને ઠંડુ પાણી પીને પછી આપણે પણ આગળ ચાલીએ. હાલો, આપણે પાણી પી લીધું છે. જો આ ડીજે પણ એક વાગી રહ્યું છે, જેમાં પણ માણસો પોતાની રીતે આનંદમય છે. જો આ બધા ડીજેની ઉપર ગોઠવાઈ ગયેલા છે અને સરસ મજાનું બધું આયોજન છે. જો આ બાબલા કોકલી આવ્યા છે બે, ને હવ પોતપોતાની રીતે મજા કરી રહ્યા છે. જો આ પણ એક ડીજે છે, લાઇટિંગથી ઝગમગતું. ને આ બાજુ પણ એક ડીજે વાગે છે. જો આ બાજુ છે એક ડીજે. અલગ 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 ઘણા પ્રકારના ડીજે છે આમાં તો. ડીજે એટલા છે કે તમે આમ જ્યાં જાઓ ત્યાં અલગ ગીત. ને નગર યાત્રા પણ ઘણી લાંબી છે અને માણસો પણ ઘણું બધું છે. તો ચાલો વધીએ આગળ આપણે થોડાક. જો અહીંયા એક ડીજે વાગે છે, ડ્રેગન ડીજે છે ભાઈ આ તો. આ છે ડ્રેગન ડીજે. તો ચાલો વધીએ આગળ હવે. અહીંયા પણ એક ડીજે વાગી રહ્યું છે ને ત્યાં પણ પોતપોતાની રીતે હોવ. જો આ રીતનો રંગ જામેલો છે બધો ને મજા કરી રહ્યા છે હવ. તો ચાલો આપણે વધીએ આગળ. જો આ લોકો બધા ગોઠવાઈ ગયા છે. આ પણ એક ગ્રુપ છે સેવા મંડળનું. આ એક બીજું ડીજે છે, એની આગળ પણ એક ડીજે છે. જુઓ, એની આગળ પણ ડીજે છે. તો ચાલો વધીએ આગળ. જો આ ભાઈ કેમ પણ ને આ છે નાના ભૂલકાઓની મસ્તી. જોવા પોતાની રીતે આનંદ લઈ રહ્યા છે ભૂલકાઓ બધા.
આ છે એક ડીજે, જે એમની આગળ પણ ઘણા બધા ડીજે છે. જો આ બાળકો કેમ પણ એની મસ્તીની અંદર મજા માણી રહ્યા છે. જુઓ, જો હવે પોતપોતાની રીતે મસ્તીમાં છે. અને અહીંયા જેટલા માણસો નીકળે એને સરસ મજાના શરબતની વ્યવસ્થા છે. તો ચાલો આપણે પણ લીંબુ પાણી પી લઈએ. ને જેટલા માણસો નીકળે એ બધાને અહીં પાવામાં આવે છે. જો આ બધા માણસોને અહીંયા શરબત પીવડાવવામાં આવે છે. અને અંદર શેખ બાપાનો સરસ મજાનો ફોટો. અને આ રીતના બધા શરબત પાય છે બધે. આવું તો અલગ અલગ ઘણી જગ્યાએ તમને જોવા મળી જાય, જેમાં શરબત છે, પાણી છે, ચા છે. જો આ ડીજેમાં મોજ માણી રહ્યા છે બધા. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ હવે. ને આ છે બુટ ભવાની ડીજે, એમની આગળ પણ એક ડીજે છે, એની ઉપર પણ માણસો છે જુઓ. અને આ છે વેપારી મિત્ર મંડળ બગદાણા, આપનું હાર્દિક સ્વાગત કરે છે. એ પણ અહીંયા સરસ મજાની લચ્છી પીવડાવી રહ્યા છે દહીંની. જો જેટલા માણસો આવે એટલા બધાને આ દહીંની લચ્છી પીવડાવવામાં આવે છે. ને સરસ મજાની સેવાનો ભાવ છે આ તો, ને સેવા કરી રહ્યા છે. ને જો આ લોકો ઉપરથી ચોકલેટનું કામ કરે છે, ચોકલેટ બધાને પ્રસાદીમાં નાખે છે. આ પણ એક વેપારીઓ જ છે બધા. જો આ લોકો ચોકલેટ નાખે છે ઉપરથી અને બધાને પ્રસાદી રીતે દે છે. અને નીચે છે દુકાન ઉત્તમભાઈ મકવાણા શાકભાજીવાળા. ઓ જો આ છે એમની નીચે દુકાન અને ઉપરથી આ લોકો ચોકલેટને ફૂલ ઉપરથી વરસાવવાના છે, જેમની તૈયારીઓમાં છે અત્યારે તો. આ રીતનું બધું સરસ મજાની તૈયારી કરી રહ્યા છે, જે ઉપરથી ચોકલેટ અને ફૂલ વરસાવવાની. અને આ છે બાપાનો ફોટો, જે હમણાં આપણે જોયો તે નગર ચર્ચાની અંદર છે. આ શોભાયાત્રા બગદાણા ગામની અંદર ફરશે અને ત્યારબાદ પાછી મંદિરે આવી જશે.
જો પબ્લિક એટલે કેટલું માણસો છે. આ લોકો એની રીતે સરસ મજાનું ડીજેમાં ગીત વગાડી રહ્યા છે ને પબ્લિક એટલે નકરું જ્યાં જુઓ ત્યાં અહીંયા અહીંયા દળાય એટલું માણસો છે, પણ શાંતિમય વાતાવરણ સાથે શોભાયાત્રા સરસ મજાની ચાલી રહી છે બગદાણાની અંદર. અને આ છે બાપાની ઓગણપચાસમી તિથિ મહોત્સવ, જે બે હજાર છવ્વીસની અંદર આવેલો છે. અને આ છે મહિલા મંડળ, જે ભક્તિભાવથી બાપાના કીર્તનમાં તલ્લીન છે. જો આપણે જોઈ જરીક એક નજર એમાં પણ લગાવીએ. જો સરસ મજાનું ભક્તિના ગીત વાગી રહ્યા છે અને મહિલા મંડળ બધું ડીજેના તાલ ઉપર કીર્તન લઈ રહ્યા છે. જો છે ને જમાવટ પણ એક તાલ અને એક સાથ. જો સરસ મજાનું કીર્તન ચાલી રહ્યા છે અહીંયા. હા, અને મજા પણ બહુ આવે છે. અને ચાલો વધીએ આપણે થોડાક આગળ, પછી જઈશું અંદર. તો આવી ગયા છીએ આપણે પાછા મંદિરના મુખ્ય ગેટ તરફ. તો આ હતો આજનો આપણો ગુરુ આશ્રમ બગદાણાનો તિથિ મહોત્સવનો વીડિયો. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા વીડિયો અમે તમારા માટે લાવી શકીએ. ફરી મળીશું નવા બ્લોગમાં.